શરૂઆત કરીશું જુનાગઢથી. જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ટીનમસ ફાટક પાસે સર્કલની માંગ સાથે ટીનમસ ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને સોમનાથ જેતપુર હાઈવે પર ટીનમસ ફાટક પાસે અવારનવાર અકસ્માત સર્જાતા હોવાથી આ જગ્યા પર સર્કલ બનાવવાની માંગ કરવામાં આવી હતી. સોમનાથ જેતપુર હાઈવે પર ગ્રામજનો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હોવાના સમાચારો પ્રાપ્ત થતા ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. બીજી તરફ મામલતદાર દ્વારા ટૂંક સમયમાં યોગ્ય નિરાકરણની ગ્રામજનોને ખાતરી પણ આપવામાં આવી હતી. ત્યારે આગામી દિવસોમાં જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ગ્રામજનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
નમસ્કાર, મહેશ શુક્લ, મામલતદાર વંથલી. ટીનમસ ગ્રામજનો અને આજુબાજુના ગ્રામજનો દ્વારા આ નેશનલ હાઈવે જે અહીંયાથી પસાર થાય છે ત્યાં અત્યાર સુધીમાં કંઈક 6 એક જેટલા અકસ્માતનો બનાવ બનેલ છે, એમાં ડેથ પણ થયેલ છે. એટલે એ બાબતે એ લોકોનું એવું માગણી હતી કે અહીંયા રોડ ઉપર એક સર્કલ બનાવવામાં આવે. એ માટે ગામ લોકોને આજુબાજુના લોકો એકત્રિત થયેલ. પોલીસ વિભાગ સાથે રાખીને પોલીસ તંત્રના સહયોગથી આજરોજ ગામજનોને સમજૂત કરવામાં આવેલ છે અને આપણે તમામ નિયમોનું પાલન કરીએ અને નિયમોના પાલન કરીને આપણે આપણો જીવ બચાવીએ એ માટે સમજૂત કરી અને વહેલામાં વહેલી તક.
હાલ અમે આજરોજ નેશનલ હાઈવે જે ટીનમસ, આખા અને સેંદરડા તરફ જતો રસ્તો જે અવારનવાર આકસ્મિક અણઘટિત બનાવ બને છે, એના માટે અમે તંત્રને, કલેક્ટર સાહેબને, પ્રાંત સાહેબને, પોલીસ સ્ટાફને લેખિતમાં અવારનવાર રજૂઆત કરેલ છે. છતાં પણ આજ દિન સુધી એનો કોઈ નિકાલ ન આવતા અમે તેઓને 5 દિવસનું અલ્ટિમેટ આપેલું હતું. આજે અમે રસ્તા રોકો આંદોલન કરવા માટે આખા ટીનમસ અને સેંદરડાના ત્રણેય ગામજનો અહીંયા નેશનલ હાઈવેમાં બધા સાથે મળી અને રોડ રોકવાનું આંદોલન કર્યું. એ બાબતે માનનીય મામલતદાર સાહેબ, પોલીસ સ્ટાફ આવી અને અમને સમજૂત કરેલ છે કે એક મહિનાની અંદર આ રસ્તો અહીંયા ખુલ્લો કરવામાં આવશે અને કોઈ ઘટના નહીં બને એવી મામલતદાર સાહેબ અને પોલીસ સ્ટાફ દ્વારા ખાતરી આપવામાં આવેલી છે. અને એક બેરિકેડ આગળ મૂકવામાં આવે છે જેથી રસ્તામાં.